સમાચારોમાં આગળ વાત સુરતની. સુરતમાં પોલીસ ચોકીને લઈને વિવાદ સર્જાયો છે. ગેરકાયદે પોલીસ ચોકી હોવાનો પૂર્વ કોર્પોરેટર દ્વારા દાવો કરવામાં આવ્યો છે. પોલીસ ચોકીને લઈને સ્થાનિકો અને પૂર્વ કોર્પોરેટર સામ સામે આવી ગયા છે. પોલીસ ચોકી ગેરકાયદેસર હોવાનો સ્થાનિકોનો દાવો છે. સોસાયટીના COPમાં ચોકી બનાવવામાં આવી છે. ઠરાવ પસાર કરીને મંજૂરી આપવામાં આવી હોવાનું સ્થાનિકોનું કહેવું છે. ત્યારે મનપાની કોઈપણ મંજૂરી વગર બાંધવામાં આવી હોવાનું પૂર્વ કોર્પોરેટરનો દાવો છે. બાંધકામની રજા ચિઠ્ઠી ન હોવાનો પૂર્વ કોર્પોરેટર દ્વારા આક્ષેપ થયો છે.
સુરતના ભાઠેના વિસ્તારમાં આવેલી જે નવી ચોકી બની રહી છે ત્યારે પૂર્વ કોર્પોરેટરે આક્ષેપ કર્યો છે કે બનાવવામાં આવી રહી છે આ ચોકી છે તે કે ગેરકાયદેસર રીતે બનાવવામાં આવી રહી છે. ભાઠેના ચોકી છે તે ટ્રાફિક પોલીસને સોંપવામાં આવવાની છે ત્યારે આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે અહીંયાના જે કરતા હર્તા છે તેમની સાથે જાણવાના પ્રયાસો કરીશું.
એ આક્ષેપ છે, પણ અમે ત્યાં આગળ બધી રજૂઆત કરેલી છે અને લેખિત પણ આપી દીધું છે.
તો તમને મંજૂરી મળી ગઈ છે ખરી?
મંજૂરી લેવાની જ છે ને, અને આ અમારી જગ્યામાં બનાવીએ, અમે કોઈ બીજી જગ્યામાં બનાવતા નથી.
ગેરકાયદેસર એવો આક્ષેપ મૂકી રહ્યા છે.
પણ એ તો કોઈ બી આક્ષેપ મૂકે ને, વિરોધ પક્ષ છે એને સારું કામ ગમતું નથી એટલા માટે આક્ષેપ મૂકે છે ને.
મારી કોર્પોરેશનને ખાલી મેં ધ્યાન દોર્યું છે અને મારી ફરિયાદ એટલી છે કે આને કોર્પોરેશનના તંત્રે, સુરત મહાનગરપાલિકાના તંત્રે કોઈ પણ જાતની પ્લાન મંજૂર કરીને પરવાનગી આપી નથી અને આ માર્જિન સીઓપી પર કોઈ પણ પ્રકારનો નિયમ મુજબ બાંધકામ થતું નથી. આ લોકો કદાચ વેપારીઓ છે, એમને કાયદાનું જ્ઞાન નહીં હશે, એમની જગ્યા સાચા હશે, એમને સારા હેતુ માટે આપી હશે, એમાં મને કંઈ વાંધો નથી. પરંતુ મારે ખાલી તંત્રનું એટલું ધ્યાન દોર્યું કે કાયદાનું પાલન કરનાર પોલીસ વિભાગને ગેરકાયદેસર મિલકતમાં કઈ રીતે વહીવટ કરશે. સુરત મહાનગરપાલિકાના તંત્રમાં મારા હિસાબે તપાસ કરી છે, એમને કોઈ પણ આ બાંધકામ માટે પરવાનગી આપી નથી. એટલે મહાનગરપાલિકાના નીતિ નિયમ મહાનગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવતો હોય, કાયદેસરની આ બાંધકામની સામે કાર્યવાહી કરવી જ જોઈએ કોર્પોરેશને. અને હું માનું છું કે તંત્ર ચોક્કસપણે કરશે, એમાં કોઈ પણ પ્રકારની રાજકીય શેષરમ નહીં રાખે.
વિરોધ પક્ષને કોઈ સારા કામ થાય એમને ગમતું જ નથી. લૂંટફાટ, એમનો લૂંટફાટ કરવી એ એમનો ધ્યેય છે. લૂંટફાટ કરાવવી એમનો ધ્યેય છે અને લૂંટફાટમાં એના પરમિશન લૂંટફાટ કરાવે છે જાતે રહીને.
બધા સિસ્ટમ જ લે છે અસલમભાઈ, બધા જ બાઇકમાં
ચાલુ બાઇકમાં મોબાઈલ ચોરવા, આ કરવા એ એમને સાથ આપે છે, પબ્લિકનો સાથ જ વિરોધ પક્ષ આપે છે.
કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.